કે મિત્રો, આ જે માણસ દેખાય છે એમે તમે રાક્ષસ પણ કહી શકો છો, રાક્ષસ કરતાં પણ ઉપર લેવલી કહી શકો છો. આ જે માણસ છે એ દાહોદ જિલ્લામાં 6 વર્ષની બાળકી સાથે રેપ કર્યો. રેપ કર્યા પછી એ બાળકીને ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી. જી હા મિત્રો, શું હતી ઘટના એ તમામ ઘટના જાણતા પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવા લોકોને આપણા દેશમાં શું કરવું જોઈએ એ તમારે વીડિયો જોયા પછી છેલ્લે comment કરવાનું છે. સૌથી પહેલાં આપણે જાણી લઈએ આ દાહોદ જિલ્લાના તોરણી પ્રાથમિક શાળામાં બનેલી ઘટના. ફક્ત ને ફક્ત બીજા ધોરણમાં ભણતી છોકરી સાથે આવો રેપ કર્યો અને આ દીકરીને ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી. જી હા મિત્રો, આ જે વ્યક્તિ છે એ આ વ્યક્તિ પોતે તમે જોઈ રહ્યા ફોટાની અંદર, કેમ કે આ રાક્ષસના વિચારે ધારણાવાળા લોકો આપણે કહી શકીએ છીએ. જી હા મિત્રો, ઘટના કંઈક એવી હતી કે દીકરીની માતા એને ઘરની બહાર જઈ રહી હતી, સ્કૂલે મૂકવા માટે જઈ રહી હતી. એવામાં જે આચાર્ય સાહેબ છે ગાડી લઈને નીકળ્યા હતા, ત્યારે માતાએ વિશ્વાસ મૂકીને દીકરીને એમના આચાર્ય સાહેબની ગાડીમાં બેસાડી હતી અને ઘટના કંઈક એવી બની હતી, જે આચાર્ય છે એ ગવિન નટ નામના આચાર્ય સાહેબ છે એ સ્કૂલે લઈ જવાના બદલે ડાયરેક્ટ સ્મશાન જગ્યા પર લઈ ગયા હતા અને એમને રેપ કરી હતી. જ્યારે દીકરી બૂમો પાડતી હતી ત્યારે બધા કાચ બંધ કરીને આની સાથે આવું કામ કરતા હતા અને જે દીકરીના જે માતા હતી એ ક્યારે આવું વિચાર્યું નથી કે આવી ઘટના ઘટશે કે એકના એક દીકરી, ફૂલ જેવી દીકરી, ફક્ત ને ફક્ત 6 વર્ષની દીકરી સાથે આવું કામ કર્યું છે આ આચાર્ય સાહેબ ગોવિંદભાઈ નઠે. કેમ કે સ્મશાન જગ્યા પર લઈ ગયા હતા અને રેપ કર્યા પછી આ દીકરીને ગળું દબાવીને પોતાની ગાડીની સીટની નીચે સંતાડી દીધી. 5-10 મિનિટ પછી સ્કૂલે પહોંચ્યા પછી નાનકડી એક ઓયડું, મતલબ એક નાનકડી જગ્યા હતી, એની અંદર ફેંકી દેવામાં આવી. છેવટે આમની શોધખોળ ચાલુ થઈ. માતા એમની દીકરીને લેવા માટે સ્કૂલે ગઈ ત્યારે સ્કૂલના તાળા બંધ હતા. ત્યારે શોક થતાં એમના કાકાને કહ્યું. કાકાને કહેતાની સાથે બંને આ દીકરીની શોધવા માટે સ્કૂલે ગયા હતા. ત્યારે સ્કૂલ ઉપર ચડીને જોયું તો દીકરીની મૃતદેહ હાલતમાં દીકરી નીચે ખૂણામાં પડી હતી. જી હા મિત્રો, આમને જાણ થતાં તરત પોલીસ એમને ગિરફ્તાર કરવામાં આવી છે. અત્યારે એમની કાર પણ ગિરફ્તાર કરવામાં આવી છે, એમને પણ ગિરફ્તાર કરવામાં આવી છે. તો comment બોક્સમાં ઓમ શાંતિ લખવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણા દેશમાં આવી પણ ઘટના ઘટે છે કે ફક્ત ને ફક્ત 6 વર્ષની દીકરી સાથે આટલું ખરાબ કૃત્ય બને એ તો વાત કંઈક અલગ કહી શકાય છે. જી હા મિત્રો, હું આશા કરું છું તમે સમજી ગયા હશો. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.